નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણે એક એવા વ્યક્તિની વાત કરવાના છીએ જો ટિકટોક સ્ટાર એવા આપણા બધાના લોકલાડીલા પ્રકાશ સોલંકીની લાઈફ વિશે જાણીશું. જાણીશું કે પ્રકાશ સોલંકી કયા ગામના છે, પ્રકાશ સોલંકીના લગ્ન થયા છે કે નહીં, તેમની ઇન્કમ, તેમની ફેમિલી, તેઓ મહિને કેટલા રૂપિયા કમાય છે. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, પ્રકાશ સોલંકીનું રિયલ નામ છે પ્રકાશ, તેમનું નિકનેમ છે પ્રકાશ સોલંકી. વાત કરીશું તેમના ગામની, તો મિત્રો, તેઓ નરોડા અમદાવાદમાં રહે છે. મિત્રો, તેમની ઉંમરની વિશે જાણીએ તો તેમની ઉંમર 2022ના હિસાબથી 18થી 19 વર્ષ છે. મિત્રો, તેમની ટીમ 018ના નામે પ્રખ્યાત છે. મિત્રો, પ્રકાશ સોલંકીના ફેવરેટ સિંગર વિક્રમ ઠાકોર હતા. તેમની ગીતો અને એક્ટિંગ ખૂબ જ ગમતી હતી. મિત્રો, પ્રકાશ સોલંકી નેશનાલિટી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. વાત કરીશું તેમની ફેમિલી વિશે, તો મિત્રો, પ્રકાશ સોલંકીના લગ્ન થઈ ગયેલા છે. તેમની વાઈફનું નામ નિધિ સોલંકી છે. તેમને એક દીકરી પણ છે. મિત્રો, વાત કરીશું તેમના ફેન ફોલોવિંગની, તો મિત્રો, પ્રકાશ સોલંકી ટિકટોક સ્ટાર હતા. તેમની ફેન ફોલોવિંગ ટિકટોકમાંથી હાજર કરી હતી ને તેઓ ટિકટોક બેન થતાં તેઓને યુટ્યુબમાં એક ચેનલ બનાવી પ્રકાશ સોલંકી નામની, ને તેઓને બેવફાના સોંગ એક્ટિંગ કરીને અપલોડ કર્યા. તેઓને ફેમસ થઈ ગયા અને તેમને હાલમાં 9 લાખ સબસ્ક્રાઈબર છે. મિત્રો, પ્રકાશ સોલંકી આ વિડીયો લાઇનમાં 5 વર્ષથી મહેનત કરતા હતા. તેમના વાઈફ નિધિ સોલંકી પણ તેઓ એક્ટર છે. મિત્રો, નિધિ સોલંકીને પણ ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેમાં 8000 ફોલોવર છે. મિત્રો, વાત કરીશું એક પ્રકાશ સોલંકીના સોંગ વિશે, તો કોમ પડે તો યાદ કરી લેજે, તેમાં 28 મિલિયન પ્લસ વ્યૂઝ છે. તેમનું એક બીજું ગીત સાચો પ્રેમ પણ અધૂરો પ્રેમ, તેમાં 7 મિલિયન પ્લસ વ્યૂઝ છે. મિત્રો, પ્રકાશ સોલંકીના ગમે તે વિડીયો મિલિયન પર જતા હતા. મિત્રો, વાત કરીશું પ્રકાશ સોલંકીના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે.
તેમને યુટ્યુબમાં એક ચેનલ છે પ્રકાશ સોલંકી વ્લોગ, તેમાં તેમના વિડીયો જોવા મળશે. ને મિત્રો, તેઓને ઇન્સ્ટાગ્રામમાં પણ એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેમાં 63,000 ફોલોવર છે. તેમાં તેમના રીલ્સ અને ફોટા જોવા મળશે. તેઓ તેમાં તેમના સમય સમયે રીલ્સ અને ફોટો અપલોડ કરે છે. મિત્રો, વાત કરીશું પ્રકાશ સોલંકીના કાર કલેક્શન વિશે. તો મિત્રો, પ્રકાશ સોલંકીએ હમણાં જ ઇકો કાર ખરીદી. તેની કિંમત ઇન્ડિયામાં લગભગ 5થી 6 લાખ હશે. તેમની પાસે એક સ્વિફ્ટ કાર પણ છે. મિત્રો, વાત કરીશું તેમના ઇન્કમ વિશે. તો દરેક કલાકારની ઇન્કમ તેમના વિડીયો વ્યૂઝ, લાઈવ પ્રોગ્રામથી, બ્રાન્ડ પ્રમોશનથી, સ્પોન્સરશીપથી ને યુટ્યુબ ચેનલથી પૈસા કમાય છે. મિત્રો, અમે તેમની સાચી ઇન્કમ બતાવી શકીએ નહીં. મિત્રો, આ હતી બાયોગ્રાફી પ્રકાશ સોલંકીની. તો મિત્રો, તમે પ્રકાશ સોલંકીના ફ્રેન્ડ હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ને મિત્રો, આગળ કોની બાયોગ્રાફી જાણવી છે તે કોમેન્ટ કરો. જય માતાજી.